નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
શું સમસ્યા થઈ છે આપણે પાણી
900 33 33 4 4.
આ ખરેખર તો કુદરતી આફત છે. એની અંદર
નજીક આવી?
Rajubhai Solanki Raju ને
મારા વાઘોડિયા વિધાનસભાનું દેણા, કોટાલી, સુખલીપુરા અને કોટંબી, આ ચાર ગામોની અંદર ખૂબ પ્રમાણમાં પાણી, લગભગ 10 ફૂટ ગામની અંદર પાણી આવી જવાથી ગામ સંપર્ક વિહોણું થઈ ગયું હતું.
સોલંકી.
એટલે કાલ રાત્રે હું ખુદ અહીંયા એનડીઆરએફની ટીમ લઈને લગભગ 200 જેટલા લોકોને કાલ રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સવારથી પણ રેસ્ક્યુનું કામ ચાલુ છે. જે લોકો રહી ગયા હતા કાલ રાત્રે, એ તમામને ફૂડ પેકેટ આપી અને પ્રાથમિક શાળાની અંદર શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા. એટલે કોઈ પણ પ્રકારની જાનહાનિ છે નહીં. તમામ લોકોને કાલ રાતથી જ સુરક્ષિત જગ્યાએ રાખી અને જમવાની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અત્યારે ધીરે ધીરે પાણી ઉતરી રહ્યું છે. વડોદરાનું આજવા સરોવર અને પ્રતાપ સરોવર બંનેનું કાલે મિટિંગ કરીને 11 વાગે પાણી નહીં છોડવાનો નિર્ણય લઈ લેવાથી ધીરે ધીરે મને લાગે છે ત્યાં સુધી 4થી 5 કલાકમાં તમામ વડોદરા શહેરની અને ગામડાઓની પરિસ્થિતિ નોર્મલ થઈ જશે.
ઓકે, તો સાંજના માટે ફૂડ પેકેટની વ્યવસ્થા થઈ ગઈ છે?
અત્યારે સુધીમાં પાણી, ફૂડ પેકેટ, દૂધ તમામ વસ્તુ હમણાં જ કરાપાની અંદર મોકલવામાં આવી છે. બીજા પણ જમવાનું, ખીચડી અને બીજી બધી પણ વ્યવસ્થાઓ ફૂડ પેકેટની કરવામાં આવી છે. એ પણ જેમ જેમ આવશે એમ મોકલી દેવામાં આવશે. એટલે તમામ પ્રકારની વ્યવસ્થા છે. કોઈને કોઈ પણ જાતની મુશ્કેલી પડે નહીં એની તમામ કાળજી લેવામાં આવે.
અંદર કેટલા માણસ ફસાયેલા છે?
રાત્રે લગભગ 200 લોકોને રેસ્ક્યુ કર્યા પછી સવારે પણ 100 લોકોને રેસ્ક્યુ કર્યા છે. બાકીના જે લોકો છે ગામના, એ આમ તો 2200ની વસ્તીવાળું ગામ છે, એટલે તમામને બીજી કોઈ રેસ્ક્યુની જરૂર છે પણ નહીં. અને એ લોકોના ઘર હાઇટ ઉપર છે અને લોકો ઘરની અંદર વ્યવસ્થિત સુરક્ષિત, એટલે બીજાને રેસ્ક્યુ કરવાની જરૂર નથી. એ લોકોને ત્યાં જે કંઈ જમવાની વ્યવસ્થા છે એ બધી કરવામાં આવેલી છે. પાણીની વ્યવસ્થા પણ થઈ ગઈ છે, દૂધ પણ મોકલી દેવામાં આવ્યું છે. અને આજ સાંજ સુધીમાં મને એવું છે 3-4 કલાકની અંદર પાણી બધું ઉતરી જશે અને પરિસ્થિતિ નોર્મલ છે.
ઓકે, આપનો પરિચય?
વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્ર.